નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વાહન ચાલકો માટે આનંદના સમાચાર છે. ઓગસ્ટથી એવો નિયમ આવે છે કે ત્રણ હજાર રૂપિયા ટોલ ટેક્સ ભરી એક વર્ષમાં કોઈ પણ નેશનલ હાઈવે ઉપર બસો યાત્રા કરો. જુઓ વિગતવાર અહેવાલ. સરકાર પંદર ઓગસ્ટથી ટોલ પ્લાઝા પર વાર્ષિક પાસની સુવિધા શરૂ કરવા જઈ રહી છે. આ માટે લોકોએ ત્રણ હજાર રૂપિયાનો પાસ લેવો પડશે, જે એક વર્ષ અથવા બસો ટ્રીપ માટે માન્ય રહેશે. આ પાસ ખાસ કરીને ફક્ત ખાનગી વાહનો, કાર, જીપ, વાન વગેરે માટે બનાવવામાં આવ્યો છે. આ સુવિધા કોઈપણ વાણિજ્યિક વાહન માટે નથી. આ માહિતી કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ આપી છે. ગડકરીએ તેમના એક્સ પોસ્ટમાં જણાવ્યું હતું કે વાર્ષિક પાસના એક્ટિવેશન અને રિન્યુએબલ માટે જલ્દી જ રાજમાર્ગ યાત્રા એપ પર અને વેબસાઇટ પર એક અલગ લિંક ઉપલબ્ધ કરાવવામાં આવશે, જે પ્રક્રિયાને સરળ બનાવશે. સવાલ એક, આ પાસનો શું ફાયદો થશે? જવાબ એ છે કે આ પાસ તેમના માટે સૌથી ફાયદાકારક છે જેઓ ઘણું ટ્રાવેલિંગ કરે છે અને વારંવાર ફાસ્ટેગ રિચાર્જ કરાવતા હોય છે. એકવાર તેમને પાસ મળી ગયા પછી તમારે એક વર્ષ સુધી કે બસો ટ્રીપ સુધી ટોલ પેમેન્ટની ચિંતા કરવાની જરૂર નથી. આ પાસ કેવી રીતે મળી શકે? જવાબ, પાસ મેળવવો ખૂબ જ સરળ રહેશે. એનએચએઆઈ એટલે કે National Highway Authority of India અને રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય ટૂંક સમયમાં હાઈવે ટ્રાવેલ એપ અને તેમની સત્તાવાર વેબસાઇટ પર એક અલગ લિંક લોન્ચ કરશે. ત્યાંથી તમને પાસ માટે અરજી કરી શકશો. સાહીઠ કિલોમીટરનો નિયમ શું છે? ઘણા લોકો ફરિયાદ કરતા હતા કે જો તેમના ઘરથી સાહીઠ કિલોમીટર વિસ્તારમાં ટોલ પ્લાઝા હોય તો તેમને વારંવાર ટોલ ચૂકવવો પડે છે, ખાસ કરીને જેઓ દરરોજ અથવા અઠવાડિયામાં ઘણી વખત એક જ રૂટ પરથી પસાર થાય છે. આ વાર્ષિક પાસ આ સમસ્યાનો ઉકેલ લાવશે. હવે દર વખતે ટોલ ચૂકવવાની જરૂર નથી. શું આ પાસ દરેક ટોલ પ્લાઝા પર કામ કરશે? હા, આ પાસ દેશભરના નેશનલ હાઈવેના ટોલ પ્લાઝા પર કામ કરશે. તમે દિલ્હીથી મુંબઈ જઈ રહ્યા હોવ કે ચેન્નઈથી બેંગલુરુ, આ ફાસ્ટેગ પાસ દરેક જગ્યાએ સ્કેન કરવામાં આવશે અને પેમેન્ટ થઈ શકશે. પરંતુ નોંધ લો કે એ ફક્ત નેશનલ હાઈવેના ટોલ પર જ કામ કરશે, સ્ટેટ હાઈવે કે લોકલ ટોલ પર નહીં.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ અઢાર જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.